ગમે છે એટલે કહી દઉં સરપંચ સાહેબ. એક રૂડા લગ્નમાં રૂડા પ્રસંગમાં ઢોલ ને હરણાઈ વાગતા હતા. આ બાજુ ઢોલની માથે રૂડી દાંડીઓ પડતી હતી. ધ્રિજબાંગ ધ્રિબાંગ ધ્રિજબાંગ ધ્રિબાંગ ધ્રિજબાંગ ધ્રિબાંગ ધીબ ધીબ ધીબાંગ એ ઢોલ વાગતો હતો. એક બાજુ ટે ટે મીઠા સુરમાં હરણાઈ રૂડા લગ્ન ગીતના સુર છેડતી હતી. બે નો તાલ એક બરાબર થયો અને બે હામ હામું જોયું એટલે બે વાતે ચડી ગયા. કવિઓ કેવી રૂપકો બાંધી બાંધી અને વાતે ચડાવે છે, એ કોઈ નિર્જીવ વસ્તુને વાતે ચડાવે છે. એટલે તુલસી તુલસી નગારે બજ રહે અતહી કરત પુકાર, હરિ ભજન બિન પશુ ભયે પણ મુવે નમટે માર. એમ મર્યા પછી પણ એને કવિ વાતું કરાવે છે. એટલે ઢોલને શરણાય, એટલે ઢોલે શરણાઈને કીધું કે બેન તું બહુ રૂડી લાગશો, બહુ સરસ વાગે. એટલે કીધું અરે ઢોલ તું બહુ રૂડો લાગશો ભાઈ. ત્યારે ઢોલે હરણાઈને કીધું કે હે બેન હરણાઈ, તે ઓલા ભવમાં હું પૂન કર્યા છે, વગાડવા વાળો તને આમ હાથમાં લે ને તા તો સીધો ચુંબન કરવા માંડે હોઠેથી અને આખા શરીરને ચાંપતો હોય એવું લાગે, ચંપન કરતો હોય એવું લાગે ને તને ચુંબન કરે. અને ઢોલ કે બેન હરણાઈ, મને ગળામાં નાખ્યો નથી, બે બાજુથી બગડાટી બોલી નથી, મેં હું મોરલા મેર્યા છે ઓલા ભાવમાં, એ તો મને કે બેન. અને એ વખતે શરણાએ બહુ સારી વાત કરી, ઢોલભાઈ ઓલા અવતારની કાંઈ વાત નથી, જે કાંઈ છે એ બધું આ જ અવતારમાં આયા ને આયા છે. કળયુગ નહીં કરયુગ હે, હટાણે કળયુગ નહીં કરયુગ હે, ઈસ હાથ દે અને ઈસ હાથ લે, આ હાથેથી દે ને આ હાથેથી લે, એટલી જ વાર લાગે છે. કરયુગ જેવો તું કરે એવો યુગ છે, કળયુગ નહીં કરયુગ હે, ઈસ હાથ દે ઈસ હાથ લે. એમ આ યુગમાં જ છે કે ઢોલ કે બેન આ યુગમાં મેં હું મોરલા માર્યા હું પાપ કર્યા, તો કે આમાં પાપ કરવાનું મોરલા મારવાનું કઈ નથી. કે તો કે હરણાઈ કે ઢોલ ભાઈ મારી અંદર કાંઈ નથી, હું અંદરથી હાવ પોલી છું, એમ નમ પોલમ પોલ છે મારું હાલે છે અને હાવ પોલી છું. એટલે મેં જગતને કાણા પાડીને દેખાડી દીધું કે એ દુનિયાના વાસીઓ મારી અંદર કાંઈ નથી, એટલે મેં કાણા પાડ્યા, જોઈ લ્યો હું પોલી છું. એ જેવી હતી એવી જગતની સામે ખુલ્લી થઈ ગઈ ને મારી બાજી જીવનની ખુલ્લી મૂકી દીધી ને, એટલે હરણાઈ વાળો મને ચાંપે છે ને મોઢેથી ચુંબન કરે છે. ઢોલભાઈ તારી અંદર એ કાંઈ નથી, હાવ એમનેમ છો આખો બણગા ફૂકે છે, અંદર કાંઈ નથી તોય ઢોલભાઈ તે બે બાજુ પોલને ઢાંકી દીધી, એટલે દુનિયાને ખબર ન પડે હું અંદરથી કાંઈક શું. એમ કાંઈ દુનિયામાં પોતામાં અંદર કાંઈ ન હોય અને ખોટે ખોટી બે બાજુ પોલું ઢાંકે ને એને ઢીકા ને ધબાન દાંડિયું જ પડે, પછી ગમે એમ હોય ને ગમે એ કરતો, એમાં બીજું કોઈ પાપ કરવાની જરૂર નથી પડતી. અંદર કાંઈ નથી, હરણાઈ ખુલ્લી થઈ ગઈ એમ.